આગળ વાત કરીએ, મનરેગા કૌભાંડના આરોપી દર્શન પટેલનું વધુ એક કૌભાંડ સામે આવ્યું. ગેરકાયદે રોડ બાદ મહેસાણામાં વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. લાખવડ ગામમાં ગેરકાયદે 300 કરતા વધુ મકાનની આકારણી થઈ હોવાનો ખુલાસો. દર્શન પટેલ મહેસાણામાં 2022થી વર્ષ 2024 દરમિયાન હતા ટીડીઓ. ખોટી આકારણી રોકવા જાગૃત નાગરિકની રજૂઆત છતાં દર્શન પટેલે કહ્યું, હું જ સરકાર છું અને હું જ તાલુકો છું. રજૂઆત કરી હોવા છતાં દર્શન પટેલે કોઈ જ કાર્યવાહી ન કરી. ગેરકાયદે વસેલા પાકિસ્તાની નાગરિક મામલે દર્શન પટેલે મૌન સેવ્યું હતું.
વારંવાર મેં રજૂઆતો કરેલી છે. તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને, આ તમામ અધિકારીઓને મેં જાણ કરેલી જ છે. મારી અરજીઓ પેન્ડિંગ છે. આજ દિન સુધી મને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. અને જ્યારે અમારા ગામની અંદર આકારણી બનાવ્યું તે પણ ખોટું આકારણી બનાવીને એમને ઉપસ્થિત કરેલું છે. દબાણો પુષ્કળ થયેલા છે. સરકારે કોઈ નિર્ણય લીધેલો નથી. સરકારના અધિકારીઓ પોતાની મગરૂબીમાં જ આ કામ કરેલું નથી અને અમને કોઈ પણ જાતનો જવાબ આપતા નથી.
બારિયામાં મનરેગા કૌભાંડના આરોપી ટીડીઓ દર્શન પટેલનું મહેસાણામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. સર્વે નંબર 22માં રસ્તાના વિવાદ બાદ હવે લાખવડ ગામમાં ખોટી આકારણીનો વિવાદ સામે આવ્યો છે. દર્શન પટેલ જ્યારે મહેસાણાના ટીડીઓ હતા ત્યારે લાખવડ ગામમાં ખોટી આકારણી કરવામાં આવી હતી અને 300 કરતાં વધુ મકાનોની ખોટી આકારણી થતાં ગામના જાગૃત નાગરિક રતિલાલ પટેલે આ મામલે તાલુકા વિકાસ અધિકારીને અરજી કરી હતી. અરજી કર્યા બાદ પણ તાલુકા વિકાસ અધિકારીએ કોઈપણ જાતના પગલાં લીધા ન હતા અને જેને કારણે ગેરકાયદેસર દબાણો પણ પંચાયતના રેકોર્ડ ઉપર ચડી ગયા હતા અને જેને કારણે ખોટી આકારણી થઈ હોવાનો વિવાદ સામે આવ્યો છે. ગામના જાગૃત નાગરિક રતિલાલ પટેલનું કહેવું છે કે મેં જ્યારે ટીડીઓ દર્શન પટેલને રજૂઆત કરી ત્યારે ટીડીઓ દર્શન પટેલ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો હતો કે હું જ સરકાર છું અને હું જ તાલુકો છું, તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી શકો છો. આમ જાગૃત નાગરિકની ફરિયાદ સાંભળવાને બદલે તે સમયના તત્કાલીન ટીડીઓ દર્શન પટેલે વાત જ ઉડાવી દીધી અને તેને કારણે લાખવડ ગામમાં ખોટી આકારણી થઈ ગઈ અને તેના કારણે ગેરકાયદેસર દબાણોનો પણ વેરો વસૂલાતો હોવાનું હાલ સામે આવ્યું છે. અને આ કારણે હવે જ્યારે લાખવડ ગામ મ્યુનિસિપાલિટીમાંથી મહાનગરપાલિકામાં, તાલુકા પંચાયતમાંથી મહાનગરપાલિકામાં ગયું છે, ત્યારે હવે મહાનગરપાલિકાએ પણ આ પ્રકારના કેટલાક દબાણોને તોડવાની નોટિસ આપવી પડી છે. જોકે ગામના જાગૃત નાગરિકનું કહેવું છે કે ગામમાં ગેરકાયદેસર રીતે બનેલા કેટલાય મકાનો હાલ આકારણીમાં ચડી ગયા છે અને તેને કારણે ગામમાં ગેરકાયદેસર દબાણનો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને આ બાબતે જવાબદારી જે તે સમયના તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની હતી. આમ છતાં તેમણે કોઈપણ જાતની કાર્યવાહી નહીં કરતા આખરે આખો આ જે દબાણો હતા એ કાયદેસર થઈ ગયા હતા અને ટીડીઓ દર્શન પટેલને રજૂઆત કરવા છતાં તેમણે ઉડાવ જવાબ આપ્યા હતા. આ બાબતે ગામના જાગૃત નાગરિક દ્વારા જે તે સમયે વિકાસ કમિશનરને પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આમ છતાં વિકાસ કમિશનરને લેખિત રજૂઆત બાદ પણ ટીડીઓ દર્શન પટેલ સામે કોઈ જ પગલાં લેવાયા ન હતા. હવે જ્યારે મનરેગાનો વિવાદ સામે આવ્યો છે ત્યારે ગામના જે જાગૃત નાગરિક છે રતિલાલ પટેલે તેમને ટીડીઓ દર્શન પટેલ સામે પગલાં ભરવા માટે રજૂઆત કરી છે અને હવે આ જે આકારણી છે તેમાં કયા પ્રકારે આકારણી કરવામાં આવી, કેવી રીતે આકારણી કરવામાં આવી અને ગેરકાયદેસર દબાણોનો જે પ્રશ્ન હતો તેની સામે પગલાં ભરવા માટે માગ કરી છે. Kamlesh Raval, news capital, Mahesana.